હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું લીલા પોકમાંથી જાદરિયું. તો અહીંયા જાદરિયું બનાવવા માટે આ રીતે પોક લીધો છે. તો અહીંયા આપણે આ પોકને સારી રીતે સાફ કરી અને ત્યાર પછી આ રીતે લોટ કરી લેવાનો છે. તો આ લોટ થોડો કરકરો રાખવાનો છે, એકદમ ઝીણો નથી દળવાનો, આપણે ભાખરી જેવો દળવાનો છે. તો જો કરકરો લોટ હશે ને તો જાદરિયું સરસ એવું થશે. તો અહીંયા જાદરિયા માટે આપણે ગોળ વાતરી લીધો છે અને ત્યાર પછી અહીંયા ઘી પણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આ લોટને દૂધથી મોણ આપી દીધેલું છે, ત્યારે મારો વિડીયો સ્કીપ થઈ ગયો હતો. તો હવે અહીંયા આપણે ઘી મૂકી દીધું છે અને એ ગરમ પણ થઈ ગયું છે. ત્યાર પછી એમાં આપણે ગોળ નાખી દેવાનો છે. તો આ રીતે ગોળ નાખી ત્યાર પછી એને સતત હલાવતું રહેવાનું છે અને આ રીતે એમાં જ્યાં સુધી ગોળ ન ફૂલવા માંડે ને ત્યાં સુધી હલાવવાનું છે. તો અહીંયા આપણે હમણાં થોડી જ વારમાં ગોળ ફૂલવા લાગશે. આ જાદરિયું બનાવતા બિલકુલ વાર નથી લાગતી અને આ જાદરિયું ગોળમાં ખૂબ સરસ એવું ટેસ્ટી બને છે. તો અહીંયા જુઓ કે આપણો ગોળ ફૂલવા લાગ્યો છે અને હવે આપણે એ ગોળ ફૂલે એટલે આ લોટને એમાં એડ કરી દેવાનો છે. તો જુઓ, અહીંયા વધારે પાક નથી લેવાનો, આ રીતે ખાલી ગોળને ફૂલાવવાનો જ છે, જેથી કરીને એનો કાચો સ્વાદ ન રહે. તો આ રીતે આપણે ગોળ થોડો પાક લઈ લઈ એટલે હવે એને આપણે આમાં નાખી દેવાનું છે. તો હવે આપણે આને બધું જ મિક્સ કરી દઈશું. તો જુઓ, સરસ એવા બબલ્સ આવી ગયા અને ગોળ સરસ એવો પાકી ગયો છે. તો અહીંયા હમણાં જ આપણું જાદરિયું બનીને તૈયાર થઈ જશે. તો હવે આ રીતે સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું, જેથી કરીને આપણું જાદરિયું બળી ન જાય અને વધારે ગોળ પાક ન લઈ લે. જો અહીંયા વધારે ગોળનો પાક આવી જશે ને તો તમારું જાદરિયું સ્મૂથ નહીં થાય, એકદમ કડક થઈ જશે. તો આપણે આ રીતે હલાવી લેવાનું છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો હવે આ જાદરિયાને આપણે નીચે ઉતારી લઈશું. ત્યાર પછી આપણે એને એક પ્લેટમાં ઢાળી દઈશું. તો છે ને એકદમ ઇઝી બનાવવું. તો આ રીતે આપણે પોકમાંથી જાદરિયું બનાવી શકીએ છીએ. આમ આપણે ઘઉંના લોટમાંથી આ રીતે બનાવીએ તો સુખડી બને છે અને આ રીતે પોકમાંથી બનાવીએ તો જાદરિયું બને છે. તો હવે આપણે એક પ્લેટમાં ઢાળી દઈએ. તો સરસ એવો કલર આનો ગ્રીન કલર જેવું દેખાય છે. તો મસ્ત એવું આપણું જાદરિયું બની અને તૈયાર થઈ ગયું છે. તો ઘી પણ એમાં દેખાઈ રહ્યું છે, જુઓ. તો હવે એને સરસ રીતે પાથરી દઈશું. ત્યાર પછી એ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારે એના પીસીસ કરીશું. તો તમે લોકો કઈ રીતે જાદરિયું બનાવો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો.
તો અહીંયા આપણું જાદરિયું ઝડપથી તૈયાર થઈ જાય છે અને ટેસ્ટમાં ખૂબ સરસ એવું લાગે છે. જો તમે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. પોક આસાનીથી હવે માર્કેટમાં મળવા લાગ્યો છે. તો હવે આના પીસ પાડી લઈએ. તો જુઓ કે સરસ એવું આપણું પોચું અને એકદમ મસ્ત બન્યું છે. તો અહીં આપણે પીસ પાડીને બતાવવું તો જુઓ, એકદમ પોચું બન્યું છે. આ બિલકુલ કડક નહીં થાય. આને તમે 2 દિવસ સુધી ખાશો તો પણ આ ઢેફલી કડક નહીં થાય. તો મસ્ત એવું જાદરિયું આપણું બની અને તૈયાર થઈ ગયું છે. જો તમે આ ટ્રીક સાથે આ રીતે તમે જાદરિયું બનાવશો તો તમારું જાદરિયું પણ પરફેક્ટ જ અને એક જ વારમાં સરસ એવું બનીને તૈયાર થઈ જશે. તો આપણે અહીંયા હવે વિડીયો પૂરો કરીશું અને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.